દર્શક મિત્રો, નાના કાપરામાં થયો સૌથી મોટો ઇતિહાસનો મોટો ચમત્કાર જોઈ લો મારા ભાઈઓ. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો લાખુ જહુનું ધામ એટલે નાના કાપરા, અને નાના કાપરાની અંદર આજે મિત્રો સૌથી મોટો ચમત્કાર કચ્છમાંથી આવેલા એક બેનને થયો. હા મારા ભાઈઓ, એક સૌથી મોટો ચમત્કાર કહી શકો ભાઈ. કચ્છમાંથી આ બેન અહીંયા પ્રાણ પ્રતિષ્ઠામાં આવ્યા હતા, પરંતુ બેનની સાથે એવું થયું ને પછી જુઓ મિત્રો, સૌથી મોટો ચમત્કાર થઈ ગયો ભાઈ. લાઈવ સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. અને આ જોઈ લો મિત્રો, લાખો જહુનું ધામ એટલે નાના કાપરા. નાના કાપરાની અંદર લાખો લોકો સાહેબ ઉમટી પડ્યા છે, લાખો લોકો ભોજન ગ્રહણ કરી રહ્યા છે. એટલું જ નહીં, કચ્છ, ભુજ, સાબરકાંઠા જાય તમે જ્યાં કહો ત્યાંથી લોકો અહીંયા આવી રહ્યા છે. મોટા મોટા મહાન સંતો આવી રહ્યા છે. અને તમે જુઓ સાહેબ, 2 કરોડ રૂપિયાનો મંડપ બાંધ્યો ભાઈ. 1 કે 2 હજાર કે 1 કે 2 લાખ કે 10 લાખ નહીં, 2 કરોડ રૂપિયાનો મંડપ બાંધ્યો અને 200 વીઘાની અંદર સાહેબ આ પ્રાણ પ્રતિષ્ઠા યોજવામાં આવી છે. પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ ચાલી રહી છે, તમે જોઈ શકો છો સાહેબ. અને લાખો લોકો અહીંયા આવ્યા ભાઈ. જે બિલકુલ તમને લાઈવ વિડીયો પણ બતાવવાનો છું. અને જે આપણા ઘરે ચકલી હોય ને એ ચકલીમાંથી પાણી આવે એ જગ્યાએ ત્યાં ચકલીમાંથી દૂધ અને છાશની નદીઓ વહે છે ભાઈ. તો તમે વિચારો કે મિત્રો 10 લાખ લોકોને એક સાથે કઈ રીતે જમાડવું, એની પણ પૂરેપૂરી વ્યવસ્થા પાડવામાં આવી છે. અને તમે જુઓ, લાખો લોકો બાઇકો લઈ લઈને હાલતા થયા નાના કાપરા ભાઈ. તો ખાસ કરીને આજે જ કોમેન્ટ બોક્સની અંદર જય લાખુમાં, જય જહુમાં લખી નાખજો. હવે ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ છીએ. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે ભાઈ કે નાના કાપરાની અંદર અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહી છે. ત્રિદિવસીય જે પ્રાણ પ્રતિષ્ઠા છે એમાં મિત્રો પહેલા દિવસે સૌથી મોટો ચમત્કાર થઈ ગયો. હવે ચમત્કાર શું થયો એના વિશે આપણે વાત કરવાના છીએ. હવે જે લોકો માને એના માટે ભાઈ છે અને જે લોકો ન માને એના માટે કાંઈ નહીં, પણ મિત્રો લાખુ જહુનું ધામ એટલે નાના કાપરા છે. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો કચ્છમાંથી બેન આવ્યા હતા અને એ કચ્છમાંથી જે બેન આવ્યા હતા એ લાખુ જહુનું ધામ એટલે નાના કાપરાની અંદર આવ્યા હતા. જ્યારે એ બેન પોતાનો ફોન શૂટિંગ કરતા હતા, વિડીયો શૂટિંગ, કે આ કઈ રીતે આ બધું પોતાના ઘરે બતાવવા માટે, ત્યારે મિત્રો એમના જે હાથમાંથી મોબાઈલ અચાનક નીચે પડી જાય છે અને પછી કોઈક લઈને જતું રહે છે ભાઈ. અને છતાંય આ ફોન એ બેનને મળતો નથી. એટલે જે કચ્છમાંથી બેન આવેલી હોય છે એ ખૂબ જ ગભરાઈ જાય છે અને બેન રડવા લાગે છે. ઘણા બધા લોકોએ ફોન ગોત્યો પણ સાહેબ ફોન જડ્યો નહીં. ઘણા બધા એ કીધું કે ભાઈ ફોન કોઈને મળ્યો હોય તો આપી દેજો બેનનો, અને આ ભગવાનનું કામ છે ને ભગવાનના કામમાં કોઈ ચોરી ન કરતા. એટલે છતાંય મિત્રો એ ફોન મળ્યો નહીં. અને 1 કલાક થયું અને બેન ડાયરેક્ટ મંદિરમાં ગયા અને મંદિરમાં જઈ અને એમ કીધું કે જો લાખુ જહુનું ધામ નાના કાપરા હોય તો મારો મોબાઈલ 1 કલાકની અંદર મને મળી જવો જોઈએ. ત્યારે મિત્રો સૌથી મોટો ચમત્કાર થયો. જેવો બેન મંદિરમાં જઈ અને બારે ગોતતા હતા એટલામાં મિત્રો 5 મિનિટમાં એક નાનકડી દીકરી આવી 5 વર્ષની, અને આ ફોન લઈને આવ્યો અને કીધું કે લો માસી તમારો ફોન. ત્યારે મિત્રો એ માસીના આંખમાંથી આંસુ આવી ગયા અને આ કચ્છમાંથી આવેલી બેને એ નાનકડી દીકરીને 5000 રૂપિયા વાપરવા દીધા ભાઈ. કેમ કે એ બેનને ફોનની જરૂર નથી, પરંતુ એ બેનના ફોનની અંદર સાહેબ બધું ઇમ્પોર્ટન્ટ વસ્તુ હતું. એમના બધા ફોટા હોય સાહેબ, એમની ફેમિલીના ફોટા, મોટી મોટી ફાઇલો બધું ફોનમાં હતું. અને ખરેખર એ બેને મોબાઈલ લઈ અને નાના કાપરા જે ધામ છે ને ભાઈ, લાખો જહુનું ધામ, ત્યાં મોબાઈલ મૂકી અને હાથ જોડીને બેન રડવા મળ્યા. તો મિત્રો, આ સૌથી મોટો ચમત્કાર થયો. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.